તો હેલો ટી ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવા દિવસ અને નવા બ્લોગ. તો ગાઈસ, જો અત્યારે સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. હજુ તો નહીં ધોઈને આપણે રેડી થઈ ગયા છે ગાઈસ, અને વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે આ એડિટિંગ કરવા માટે ઘરમાં, પણ હાલ તો વરસાદ ચાલુ છે એટલે ટોકિંગ મૂકી દીધું, ભેજ ના મારે કારણે કોમ્પ્યુટર. જુઓ ગાઈસ, તો હવે નીચે જવું છે. બધા શું કરી ફેમિલી, હવે આપણે જઈએ નીચે. તો જો ગાઈસ, વરસાદ ચાલુ થઈ જશે ધીમે ધીમે. એમ તો સવારે પડ્યો તો વરસાદ ગાઈસ, પણ ફરીથી ચાલુ થઈ ગયો. જો ગાઈસ, બાઇક ને એક્ટિવા છે ઢોકીને મૂકી દીધું છે બધું. પપ્પાને ફોન જોવી છે ગાઈસ ઘરમાં. ને જમના બેન, શું કરો? ગુડ મોર્નિંગ. શું કરો છો? હા, એ જમનાને તો ફોન ફેરી છે. એવા નોકરી જવાનો ટાઈમ થઈ ગયો છે. અને વિરમ છે તો ખાવા બી ગયા છે. નહીં, સ્કૂલ જવાનો ટાઈમ એટલે ખાઈને જવાનું પાછું. એમ ભૂખ લાગે બપોરે, ખાવા મળે
ના મળે.
ના મળે? હસમિકા બેન, તમારે ખાવા મળતું હતું સ્કૂલમાં?
હોવે, મેં પ્રાથમિક હતું.
હસમિકા તો દાલ ઢોકળી અને પેલો ખીચડો બહુ ખાધી નહીં તો જે
તો
દાખલો.
દાજેલો ખીચડો, વાત સાચી. હા, તો ગઈ હસમિકા બેન, અત્યારે છે શાક બનાવવાનું છે મગનું.
મગનું.
મગ ચોઈ
હો, પેલા રે બાપેલા.
જો ગાઈસ, મગ ને મગ બધું બફાઈ ગયું છે. આ તો ભાત છે.
પેલું પાડે.
આ તો વહેલા વહેલા બધું થઈ ગયું હે.
હો,
જો ગાઈસ, મગ પણ બફાઈ ગયા.
મસાલા આવી ગયો.
વરસાદ ચાલુ થઈ ગયો. હવા જ લાગે પડતો તો
છે હવા વહેલા ન પડો.
હા કર.
કેટલા લાગે ઉઠે તો
હા, તારે નહીં, એના પહેલા ન પડો.
હું હા કર્યો છે એટલે તો.
હાલ જવાનું તા નિહાળ કવાર જ
એવું આવે.
તો દુકાન જાવ હતા.
જો.
કેટલા વાગે જાય?
ખાઈ.
કઈ તરત જાય કે વાર લાગે?
ખાઈ જવા.
યાદ આવે કે પૂજાની?
આવા કાલે જ ફોન કર્યો.
તો બિલિયાથી ફોન આવ્યો હતો.
શું કહેતો?
મમ્મી એમ કહેજે, ગૌતમનો ફોન આવ્યો હતો. ગૌતમના વાઈફને ઘોડો ભરાવાનો હોય ને એટલે શુક્રવારે, શુક્રવાર કાલે તો ફેમિલી જજો કે બધું બોલાવે એમ
કાલ કર્યા. કાલ કાલ કહેતો તો ફોન આવ્યો હતો, મેં કર્યો
કેવું કહેતા હતા.
કે થોડા દાડા ચેરાય પૂરું પેલું ભરાય પછી પેલું એમ
એટલે કે તમે ફરીથી મને મૂકવા લેવાનું કે હું એટલો દાડા રહીને આવું. મેં કીધું સારું, કે મમ્મીને કહેજો. મેં કીધું કહે
કહેતો હતો.
બધું પાછું બધું પટાઈને આવું. આવું થયું તને?
એટલે એટલે પણ મરચાં હાથ અડી ગયા હતા એટલે પાવડર ગયો નાખી આટલે એવું.
હમ એવું
હું શું કહે?
મૂસો બનાવે રશ્મિકાબેનને મૂસો આવી ગયો લાગે હવે.
મરચાં હાથ અડે છે એટલે.
હા, રશ્મિકા છોકરો છે. તો જો ગાય, સારી હુજરીનો શું કહેવાય, હુજરીનો માળો.
ઠીક, આવું કે
ગાય, હુજરીનો માળો લાવ્યા હતા તે કોઈ ધાબા પર લઈ જવાનો આપણો ને કોઈ નીચે રાખવાનો, પણ લઈ જતા તે બધું ભૂલી જવાય છે. જમના બેન તો ફોન ફેરી છે અત્યારે અત્યારે સવારમાં. જવાનું હોસ્પિટલ
કામ કરાય.
કોમ કરે, કોમ કરો હતા હું ભર્યા વગર.
તો જો ગાઈસ, વરસાદ ચેવો ચાલુ થઈ ગયો છે, મોસમ જો, એક નંબર મોસમ બની ગયું. પપ્પાની ફોન ફેરી છે અત્યારે તો. ગાઈસ, બાઇક હવે સ્ટાર્ટ કરીએ છીએ ને આપણે જઈએ છીએ બજારમાં. તો ગાઈસ, ભાઈબંધ આવે છે આપણો વાઘુભા, જે વિજયસિંહ છે એના ભાઈ. તો અત્યારે એમનો બાઇક સર્વિસમાં મૂકવાનું છે. તો મને કેટલો બધી આવો અંગાત, પછી મૂકીને આપણે બજારમાં નાસ્તો બાસ્તો કરીને પછી જઈએ ઘેર. તો હવે આપણે નીકળીએ બાઇક લઈને આપણું પલ્સર. હા. જો વાઘુભા આવી ગયા છે. જય માતાજી વાઘુભા. લેવાડા હતા હવે મસાલો બસાલો ખાઈને હવે આપણે નીકળીએ છીએ બજારમાં જવા માટે. તો આજે તો બે ભાઈઓ ભેગા થઈ ગયા છે. હવે બજારમાં નાસ્તો બાસ્તો કરવો ને.
બુઆજી જોડે જવાનું આપણે.
ચાલો, આગળ જવું.
આપણે જઈએ મોડા.
જઈએ તો મોડા. તો ચલો ગાઈસ, હવે આપણે નીકળીએ, બાઇક સર્વિસ કરતા આવીએ આપણે ફેશન પ્રોસ. તો ચલો હવે નીકળીએ. ચલો ગાઈસ, હવે આપણે નીકળી જઈએ છીએ સર્વિસ સ્ટેશને હીરો હોન્ડાના. તો જો ગાઈસ, પાટણના અંદર પાણી જેવું ભરાઈ ગયું છે. હલવાઈ ગયા, પાટણમાં આવીને હલવાઈ ગયા. શું કેવું વાઘુબા?
એવું લાગ્યું વરસાદ રહી જાય પછી સર્વિસ કરાવીએ પણ વળી.
તો ચોમાન કરાવી દેવી સારી, તો રખડવાની મજા ના આવે પછી. બાઇક મૂકીને હવે આપણે જઈએ છીએ, વાઘુબા ગયા છીએ અંદર સર્વિસ સ્ટેશનમાં. તો ગાઈસ, અમે આવા નીકળ્યા છીએ બાઇક સર્વિસમાં મૂકીને નાસ્તો કરવા માટે. તો ગાઈસ, બજારમાંથી વાઘુભાઈ લીધો છે એમના છોકરી માટે બેગ સ્કૂલની. તો અત્યારે વાઘુભા આપણે પાછળ આવી છે બાઇક વાળી. ચાબા પીધી માનસીની. હવે આપણે જઈશું ઘેર. વરસાદ ચાલુ થઈ ગયો છે ગાઈસ. તો જો ગાઈસ, આપણે વાઘુભા હવે મૂકવા છીએ. આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે, પણ વાઘુભા રહેતા નહીં કે જવું છે જવું કરી દે આખો દાડો.
નહીં ફાવતું.
હવે હું તો નહીં ના આવ્યો તો અમે નીકળી જઈએ હવે આપણે. તો વાઘુભાઈ આવી ગયા છીએ મૂકવા ફાર્મ હાઉસ ઉપર. લેવડવા મને ફોન કર મોડા. રશ્મિકાને ઉઠે છે, ચાબા પીધો અને રશ્મિકા બેન કોમ કરવા માંડે છે. ચંપલ મારા ઠઠાઈ દીધા જોવા.
ખાવા પડી.
બે જોડી ચસકાન ચંપલ છે, તો આ ચંપલ પહેરે રશ્મિકા બેન.
પેલા
ના ચાલો, ખોટું પડશે હવે. લડી લેવાનું થાય પછી આપણો.
હા.
વિરમ આવ્યો કે?
જો.
ચાલો, વાગે આવશે.
પાંચ વાગે.
જો કઈ સપ્પાને તો ફોન કરી છે. એક બાજુ રશ્મિકા બેન કોમ કરી છે ને આપણે જઈએ છીએ હવે એડિટિંગ કરવા માટે. જો વાદળો ચેવો આવ્યા છે.